આ ઝાડ ઉપર એક જ આવે.
આ એક, બે અને ત્રણ. બહુ જબરજસ્ત છે, પાણીથી ભરપૂર. તો અત્યારે આપણે ભાઈ ખંભાત ફરવા આવ્યા છીએ અને ખંભાતમાં એક જગ્યા પર તમને આ પ્રમાણેના નાના નાના નારિયેલ જેવું કંઈક અહીંયા મને જોવા મળ્યું છે. તો દાદા, આ નારિયેલ છે કે શું છે? આ
આ સાહેબ તાલફળી કહેવાય.
તાલફળી કહેવાય.
આ તાલફળી કહેવાય.
ઓકે, બરોબર.
આ ઝાડ ઉપર એક જ આવે, વગર સિઝનનું અત્યારે એક જ આવે શિયાળાની અંદર.
હમ બરોબર.
પછી જ્યારે આપણે પાંચમો મહિનો લગ્ન સિઝન આવે ત્યારે અઠ્ઠા બનાવે.
તો આમાં આની કિંમત કેટલી છે?
અત્યારે આપણે પચાસ રૂપિયાની આઠ નંગ વેચીએ છીએ.
પચાસ રૂપિયાની આઠ.
હા, એકની અંદરથી ત્રણ નીકળે, બે નીકળે, એક નીકળે,
એટલે આ એકની અંદરથી કેટલી નીકળે? ઓકે, બે નીકળે, ત્રણ નીકળે, અલગ અલગ હોય બધામાં.
અલગ અલગ. હું તમને કાપીને બતાવું, બરોબર?
હા,
ત્રણ નંગ છે, ત્રણ નંગ નીકળ્યા.
આમાં કેટલી નીકળી છે? ત્રણ છે ને.
હા, ત્રણ.
અને આને ઝાડ ઉપરથી ઉતારવાનું ને કેવું કોણ કરે?
એ દોયડા વચ્ચે ઉતારવાનું.
એ તમે જ ઉતારો સવારે?
હા, સવારે.
બરોબર.
અને આવી રીતે આપણે કાઢી લેવાનું. પછી આવી લાકડી હોય એનાથી આપણે આવી રીતે કાઢી લેવાનું, કાઢી લેવાનું. પછી જ્યારે છોલીને ના ખાતા ફાવે તો આપણે આ છિલકું ઉતારી લેવાનું. આ હિસાબે આ હિસાબે આપણે
આ ટાલફળી આપણી રેડી થઈ ગઈ ખાવા માટે.
આ રેડી, આ ખાવા માટે.
હમ બહુ જબરજસ્ત છે, એકદમ પાણીથી ભરપૂર.
એટલે અમુક જણા શું સમજાણે, નારિયેલ સમજે.
નારિયેલ અમદે. હા, મને જોવામાં એવું જ લાગ્યું નારિયેલ, નારિયેલ જેવું દેખાવે.
હા, એટલે આને અમુક એવું સમજીને ઊભા રહે.
હમ હમ
પછી આપણે એમને વિગતથી સારી રીતે સમજાવીએ કે આ ખાવા માટે ફળ, આ પથરીના લાયક આવે.
બરોબર. હમ હમ ઓકે.
આપણા શરીરની અંદર પથરી હોય ને તો આ વઘારી શકે.
હા હા. તો મિત્રો, જ્યારે પણ તમે ખંભાત બાજુ આવો ને, તો ખંભાત આવતા પહેલાં નેજા એક ગામ આવે છે, પ્રખ્યાત ગામ છે, કે જ્યાં તમને ગોવા જેવી ફિલિંગ આવશે, ગોવા જેવી જગ્યા તમને જોવા મળશે, કે જ્યાં તમે ફોટોગ્રાફી પણ કરી શકો છો. અને એ જ નેજા ગામમાં ભાઈ આ દાદાના ત્યાં ચોક્કસથી તમે વિઝિટ કરજો, કે જ્યાં આ પ્રમાણેની સરસ મજાની ભાઈ નાના નારિયેલ એટલે કે ભાઈ ટાલફળી વેચે.